પારડી મોતીવાડા યુવતી પ્રકરણમાં સરપંચે આરોપીને પકડનાર પોલીસ બે જવાનને 51,000નું ઇનામ આપી સન્માન કર્યું. પારડી તાલુકાના મોતીવાડા ગામની યુવતી ગત 14 નવેમ્બરના રોજ ટ્યુશનેથી ઉદવાડા રેલવે સ્ટેશનથી પરત ઘરે ફરતા સમયે રેલવે ફાટક ગન્નારા નજીક વાડીમાંથી યુવતીની લાશ મળી આવી હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખી હત્યાનો ભેદ ઉકેલવા વલસાડ જિલ્લા એસપીના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ રાત દિવસ આરોપીને પકડવા પાછળ પડી હતી. આરોપી વાપી રેલવે સ્ટેશનથી લોકલ ટ્રેનમાં વાપીથી ઉદવાડા સ્ટેશને ઉતરી યુવતીનો ઉદવાડા સ્ટેશનથી અડધો કિલોમીટરના અંતરે પીછો કરી એકલતાનો લાભ લઈ આરોપીએ દુષ્કર્મ કરી ભાગી છૂટ્યો હતો, જેને પકડવા પોલીસે આકાશ પાતાળ એક કર્યું હતું. જે દુષ્કર્મ અને હત્યાની ઘટનામાં ગામના સરપંચે 17 નવેમ્બરના રોજ યુવતી સાથે દુષ્કર્મ હત્યાના આરોપીને પકડનારને 51,000નું ઇનામ સરપંચે જાહેર કર્યું હતું. જે આરોપી 24 નવેમ્બરના રાત્રે વાપી રેલવે સ્ટેશનથી મુંબઈ કચ્છ એક્સપ્રેસ ટ્રેનમાં બેસીને વાપી આવ્યો હતો. આરોપીને પકડવા દરેક રેલવે પોલીસને સ્ટેશને સીસી કેમેરાના ફોટા અને વિડીયો જાહેર કર્યા હતા, જેમાં સીસીટીવી ફૂટેજમાં આરોપીને ચહેરો અને પગમાં લંગડાતો ચાલતો હતો. આરોપી રેલવે સ્ટેશન આવતો હતો તે સમયે રેલવે પોલીસ જવાન મનોજ થોરાટની નજર શંકબંધ આરોપી પર પડતા તેના ચહેરાથી ઓળખી ગયો હતો અને સીસી ફૂટેજના આધારે ફોટો જોયા બાદ આરોપી પગે લંગડતા જોતા આરોપીને બંને જાબાઝ જવાન મનોજ ગામિત અને ચંદ્રકાંત થોરાટે દબોચી લીધો હતો. પારડીના મોતીવાડાની યુવતી સાથે બળાત્કાર અને ઘાતકી હત્યા કેસમાં વાપી જીઆરપીના બે પોલીસ જવાને નરાધમ આરોપીને રાહુલ જાટને પકડી પાડ્યો હતો. સિરિયલ કિલર આરોપીને પકડવા સુંદર કામગીરી કરવા બદલ મોતીવાડાના સરપંચ જયસુખ નાયકા, ઉપસરપંચ જીતુભાઈ આહિર, સભ્ય દેગી આહિર, માજી સભ્ય ગાંગેવ પટેલ સહિત જિલ્લા પોલીસ દ્વારા બહુમાન કરાયું હતું. સરપંચ જયસુખ નાયકા તરફથી બંને પોલીસ જવાન મનોજ થોરાટ અને ચંદ્રકાંત દેવજીભાઈને રૂપિયા 51,000નો રોકડ પુરસ્કાર એનાયત કર્યા હતો. પારડીના પીઆઈ ગઢવીએ પણ બંને પોલીસ જવાનો બહુમાન કરાયું હતું. સરપંચ સહિત લોકોએ જિલ્લા જીઆરપી અને આરપીએફ પોલીસની સરાહના કરી હતી. પોલીસને આરોપીના રિમાન્ડ તપાસમાં આરોપીના બેગમાંથી કપડાં જે મુંબઈથી ખરીદ્યા હતા તેમજ યુવતીનો ઘટના સ્થળેથી ખોવાયેલ મોબાઈલ સહિત ત્રણ મર્ડર કરેલ વ્યક્તિના મોબાઈલ સિરિયલ કિલર આરોપી રાહુલ જાટ પાસેથી કબજે કર્યા હતા.
ગત 14 તારીખે એક ઘૃણાસ્પદ બનાવ બન્યો હતો. એમાં જે અમારા બાજુના ગામ મોતીવાડાની ખુશી નામની છોકરી સાથે દુષ્કર્મ કરીને જે આરોપી ભાગી છૂટ્યો હતો અને એક ચેલેન્જ રૂપે આ એક પોલીસ માટે પડકાર રૂપ આ કેસ હતો, છતાં પણ વલસાડ એસપી અને એમની ટીમ અને ખાસ કરીને અમને પારડી પોલીસ સ્ટેશનના અમારા પીઆઈ સાહેબ ગઢવી સાહેબ અને જેમ આગળ સાહેબે કીધું એમ 300 જેટલી પોલીસની અથાગ મહેનતથી અને એ પરિણામ આજે આપણે જોઈ શકીએ. અને એમાં પણ આ જાબાજ આરપીએફના જવાનોએ જે આ આરોપીને પકડી પાડ્યો છે, જીઆરપીના રેલવે પોલીસના જે જાબાઝ જવાનોએ જે આરોપીને પકડી લીધો છે, એમની હિંમતને બિરદાવવા અને અમે જે અગાઉ અમારા સરપંચ જયસુખભાઈએ જેમ કીધું હતું કે જે કોઈ આરોપીને પકડશે એને અમે પર્સનલ 51,000 રૂપિયાનું ઇનામ આપીશું, તે ઇનામ અને એમની આ હિંમતને બિરદાવવા આજરોજ અમે ઉપસ્થિત થયા છે. સાથે અમારા પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ ગઢવી સાહેબ પણ છે. તો આ કેસમાં જેમણે પણ ખાસ કરીને એસપી સાહેબ અને એમની ટીમ, એસઓજી, એલસીબી અને તમામ ડિપાર્ટમેન્ટને જે મહેનત કરી, સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આવ્યું કામ તમને વારંવાર સફળતા મળે એવી અમે આશા રાખીએ છીએ. જય હિન્દ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.